તો વાત કરીએ રાજકોટની, તો રાજકોટ શહેરમાં માનવતાને શર્મસાર કરતી વધુ એક ઘટના સામે આવી છે. શહેરના 150 ફૂટ ring road પર મવડી ચોકડી નજીક એક 80 વર્ષીય વૃદ્ધ દ્વારા 13 વર્ષની માસૂમ બાળકી સાથે જાહેરમાં અડપલા કરવામાં આવ્યા હતા. ત્યારે સમગ્ર ઘટનાનો વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ થતા સમગ્ર શહેરમાં ચકચાર મચી ગયો હતો. સાથે વાયરલ વિડીયોમાં સ્પષ્ટ જોઈ શકાય છે કે BRTS બસ પાર્કિંગ પાસે એક વૃદ્ધ વ્યક્તિ નાના બાળકને કાર પર બેસાડી નીચે ઉભેલી 13 વર્ષની સગીરા સાથે નિર્લજ્જ અડપલા કરી રહ્યો છે. ધોળા દિવસે જાહેર રસ્તા પર બનેલી આ ઘટનાથી શહેરીજનોમાં પણ ભારે રોષ જોવા મળી રહ્યો છે. તો વિડીયો વાયરલ થતા જ rajkot police હરકતમાં આવી હતી અને માલવિયા નગર પોલીસે ગણતરીના કલાકોમાં જ આરોપી વિરમ બરાડિયાની અટકાયત કરી. ત્યારે સમગ્ર મામલે એસીપી બીજે ચૌધરી મીડિયા સાથેની વાતચીતમાં જણાવ્યું કે પોલીસે બાળકીના માતા પિતાનો સંપર્ક કરી આરોપી વિરુદ્ધ BNS કલમ 75 અને pocso act હેઠળ ગુનો દાખલ કર્યો છે. પ્રાથમિક તપાસમાં એવું પણ બહાર આવ્યું છે કે આરોપી અને પીડિત બાળકી એક જ વિસ્તારમાં રહે છે. આ ઘટના ત્યારે બની હતી જ્યારે બાળકી શાળાએથી ઘરે પરત ફરી રહી હતી. એટલું જ નહીં, હેવાન વૃદ્ધ દ્વારા અગાઉ પણ આરોપીએ આ બાળકી સાથે શારીરિક અડપલા કર્યા હોવાનું પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે.
ગઈકાલે એક માલવીયનગર પોલીસ સ્ટેશન વિસ્તારમાં મવડી ચોકડી નજીકમાં નાની બાળકીને એક વૃદ્ધ વ્યક્તિ દ્વારા શારીરિક અડપલા કરતાનો વીડિયો વાયરલ થઈ, જે બાબતે જે બાળકી હતી તેના વાલી વારસને શોધી અને માલવીયાનગર પોલીસ સ્ટેશન ખાતે BNS કલમ 75 તથા પોક્સો એક્ટની કલમ પોક્સોની કલમ 8 મુજબ ગુનો દાખલ કરી અને જે આરોપી વિરમભાઈ ભગાભાઈ બરાડિયા નાઓને અટક કરવામાં આવેલ છે.
સાહેબ, શું પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે?
પ્રાથમિક તપાસમાં એવું છે કે અગાઉ પણ આ બાળકી સાથે આરોપીએ તેના ઘરે શારીરિક અડપલા કરેલાનું પણ જણાવે છે.
સાહેબ, કઈ રીતે, કઈ પરિચયમાં હતા એવું કંઈ?
એ પરિચયમાં એ નજીક નજીકમાં રહેતા હોવાથી, એ બાળકી તેમના ઘરે જતી હોવાથી શારીરિક અડપલા કરેલનું માલુમ પડેલ છે.
સર, આ જાહેર રોડ ઉપર ઘટના બની છે, એટલે આ જે આરોપી છે તેણે બાળકીને ત્યાં બોલાવી હતી કે રમવા આવી હતી કે શું?
ના, બાળકી શાળાએથી ઘરે જતી હતી તે વખતે આ બનાવ બનેલ છે.
સાહેબ, લોકોને કઈ અપીલ આપના તરફથી કરવામાં આવશે આ પ્રકારની?
લોકોને એટલું જ કહેવું કે તમારા જે પણ બાળકો હોય, નાના બાળકો, તેમને કોઈ પણ આ રીતનો શારીરિક અડપલા કે કંઈ પણ ઈશારા કરે કે ગંદુ વર્તન કરે તો તાત્કાલિક પોલીસને જાણ કરવી, જેથી જે પણ વ્યક્તિએ આ કૃત્ય કરેલું હોય, આવું કૃત્ય કર્યું, તેના વિરુદ્ધ પોલીસ એક્શન લઈ શકે.
સર, આ વીડિયો ક્યારનો હોવાનું સામે આવ્યું છે, કંઈ પૂછપરછમાં?
વિડીયોનો તો કોઈ હજી નક્કી નથી, પણ ટૂંકો છે, તાજો બનાવ જ છે જે બનાવ બનેલો છે.
સર, કઈ કલમો હેઠળ ગુનો દાખલ કરવામાં આવ્યો?
બીએનએસની કલમ 75 અને પોક્સો એક્ટની કલમ 8 મુજબ ગુનો દાખલ કરવામાં આવે છે.